કેમ છો મિત્રો? તો ફરી એક નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ને આ હવાર હવારમાં એક આપણી હારવાર નથી, હવાર તો નથી, તડકો થઈ ગયો છે અને ફાટક બંધ થઈ ગયું. રેલગાડી આમથી આવે છે, ખાલી એન્જિન આવે છે. ના આપણો ટેમ્પો, ટેમ્પામાં જવાનું છે. કાં કાં જવાનું?
હા, ટેમ્પામાં જવાનું, પાળીએ જ જવાનું.
અને જો આવે છે, ખાલી એન્જિન જ છે. તો આગળ બન્યા રહેજો. હાલો છકડામાં ચડો. આ બધા છકડાના મજૂર, આ મજૂર જો ઓલો પેલો મજૂર.
આ પેલો મજૂર, આ બીજો, આ ત્રીજો. જો તીખાના ચાર.
ના
ઈ તમારા બાપનું નથી નહીં.
તો આગળ બ્લોગમાં બન્યા રહેજો તો જ મજા આવશે. અને આજે આપણે છકડામાં બેઠીને જાવી છે તો કેવી મોજ આવે તમને આગળ જણાવીશ. અને છકડો હાલે છે ધબ ધબાટી ભાઈ.
रस्सी जल गई पर बल नहीं गया।
આજ પણ એક નંબર છે ને, કાચ વગરની. જો આજે જો કાચ વગરની બસ. બીજા બીજા કાચની બહાર જ આવી. તો આપણે જવાનું છે પાળિયા છકડામાં. છકડામાં પોગી ગઈ પેલા પાળિયા. આપણે પાળિયા પોગી ગયા છે ને ખાંચામાં નાખી દીધી છે મોટર વાળા ખાંચામાં.
આ છે, આ ખાંચામાં લઈને આગલા ખાંચામાં ઓળવાનું છે.
કયા ખાંચામાં ઓળવાનું?
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
આગલા ખાંચામાં ઓળવાનું છે, આગલા જો દેખાડો, આ ખાંચામાં ઓળવાનું છે.
કયા ખાંચામાં?
આ ખાંચામાં ઓળવાનું છે. તો તો ઘણી બધી ગાડીઓ પણ
હા, વયો ગયો ભાઈ છકડો ભાઈ આપણો હપ કે હપટ.
વાયર પણ અહીંયા આમ માથે.
એ ગાડી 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 આગળ જાવજો.
હું આવે છે
હવે આ નડશે. આ કોનું છે? આ આ ગાડી કોની છે?
છકડામાંથી નો છકડક છકડક છકડક. આ જો ગાડી લે, મારી જેમ લેતા તો આવડે ને, પણ ગાડી લેવાનો દોઢો થાય પાછો. આ માંડવાનો સામાન પણ આવી ગયો છે. ચાલો આ બધું ઉતારવાનું જ, તો ઉતારી પછી ગામમાં કાંઈક આટો બાટો મારવા જાવી તો આગળ મળે. તો આપણે આ ગાડી ઉતારી નાખી છે ટેમ્પામાંથી બધું. અને આ જોવો ચંપલ, ચંપલ જોવા આવ્યો
દેખાય ને
એ જો જો હંતાડી દીધું પાછળ. જો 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 જો. તો આપણે પાછળ ગીત વાગે છે એટલે બંધ કરી દઈએ, પછી થોડીક વાર રહીને શરૂ કરીએ. આપણો છકડો લઈને નીકળી ગયા છે ને છકડો જો હાલે છે ધબધબાટી.
હારું બોલ. ચાલ તો આવી ગલીમાં ગીરી ગયા.
ના બધા ના બધા આપડા બેઠા છે. જો જો આ તો ધબાધબી કરે.
Do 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 do. Hello સફરજન આયા, સફરજન લઈ લો.
આવી ગઈ સફરજન. પછી બીજું
બટાકા બટાકા બટાકા
બીજું
પતંગ પતંગ આવી પતંગ. હાલો હાની આવી હાની હાની.
હો જો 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 અ ગોળ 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 ગોળ.
ના ગોળ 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 એ દેખો.
અ બા વાટી બોલાવી ખૂટિયા ગોળની. આવી પાળિયાદની મોજ કેવો ભાઈ, ગોળે ખૂટિયા ખાય. એટલે જોવા ખટેરાનો ટ્રાફિક જામ અને આપણો છકડો પણ ગયો છે વચ્ચે ઢલાક ઢલાક કરતા. ટોટો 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 ટોટો.
સાયકલ જપાય સાયકલ.
હે શું છે? સાયકલ સાયકલ દેવા હાટું લેવા જવાની સાયકલ. નાસ્તાની દુકાનો.
ગાંઠિયા આયા ગાંઠિયા.
હમ તો તું ખાઈ આવ ને ગાંઠિયા.
તો આપણે પાળિયાદથી નીકળી ગયા ને પછી તો આપણે નાથીનું એ આવ્યા ને એ આવ્યા આપણે લાચે ને આ એક નમૂનો, આ એક આ નમૂનો, એક આ નમૂનો લૂંટણીયો, પતંગ લૂંટણીયો. અને આપણે લાચે બેઠા છીએ તો ઘડીક વાર અહીંયા બેઠવી ને આ લૂંટણીયો જો હળી કરે. અલે લૂંટણીયા, બોટાદનો લૂંટણીયો. આ પતંગ આમ ચગે ને એ આ લૂંટવા દોડે છે. ચાલો હવે ઘડીક વાર અહીંયા બેઠ. પછી તો આપણે ખાઈ બાઈ લીધો અને માવો પણ હાથમાં પકડી લીધો છે, માવો ખાઈ લેવી. નમૂનો જો અહીંયા બેઠો છે ઓફિસમાં. ઘરમાં જઈને હુઈ જાવ ને, ઘરમાં જઈને હુઈ નથી જતા. મેં કે મારું ચાર્જિંગનું દોરડું. અને આ છે અહીંયા બોટાદના બીજા મહેમાન આવી ગયા, ભાવનગરથી આવી ગયા. કોણ છે કોને ખબર, નવરે અહીંયા આવી ગયા. પંખો તો પાસ કર. તો હવે પંખો અને બેઠવી અહીંયા ઘડીક વાર અને પછી જ આવી ક્યાંક બહાર. અને આપણે હાલતા હાલતા નીકળી ગયા છે, સ્ટેશનમાં આવી આવ્યા છીએ. અને બોટાદના સ્ટેશનમાં આપણે તો ચાર જણ હાલ્યા જ આવી છીએ. અને ભાણાભાઈ પણ હારો છે આપણે હારો.
સમજો.
તો એ શું કાંક બોલતો? શું આઈસ્ક્રીમ ખાવાનો?
આઈસ્ક્રીમ કોને ખાવો?
હમ હાલો હવે આ બોટાદનું સ્ટેશન છે, તો આપણે જ આવીએ છીએ હાલતા હાલતા સ્ટેશને.
આઈસ્ક્રીમ કોને ખાવાનો?
ચાલો હવે આગળ આવી. તો આપણે આવી ગયા છીએ હવે ઘરે અને બ્લોગ પૂરો કરવી. અને અહીંયા હોઈ ગયો છે. તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાય, ગુડ નાઇટ.